હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા અનાજ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. સહકારી ક્ષેત્રે 17 વર્ષ પૂર્ણ કરનાર ભરૂચની હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં છેલ્લા 11 વર્ષથી ભરૂચ શહેરના સ્લમ વિસ્તારમાં સખી મંડળો સક્રિય છે. આ સખી મંડળના સભ્યોને અનાજ, શિક્ષણ તેમજ ચોમાસા દરમિયાન ઘર કે ઝૂંપડી રિપેર કરવા માટે ધિરાણ કરવાનો કાર્યક્રમ અનુભૂતિધામ બ્રહ્મકુમારી કેન્દ્ર ખાતે યોજાયો હતો, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા ઉપરાંત સંસ્થાના ચેરમેન ખુમાનસિંહ વાસિયા, જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે, પાલિકા પ્રમુખ આરવી પટેલ તેમજ બ્રહ્મકુમારીના પરમ પૂજ્ય પ્રભા દીદી ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સખી મંડળના સભ્યોના કુલ રૂપિયા 7,70,000નું ધિરાણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓએ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના સૌના સાથ અને સહકારલક્ષી પ્રવૃત્તિની પ્રશંસા કરી તેના સંચાલકોની કામગીરીને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જગદીશ પરમારે કર્યું હતું.
150 રૂપિયા બચતના આપું અને આ રિક્ષાના અને બીજા બધા ખર્ચ કાઢતા મારી પાસે 50 એક રૂપિયા મને મળે. એટલે મેં ત્યારે ગણતરી કરી, શરૂઆત હતી સીએનજી રિક્ષાની નવી નવી. એટલે એ શરૂઆત કરતા મને એમ થયું કે જો કોઈ માણસ ઈમાનદારીથી કામ કરે સવારથી સાંજ સુધી અને જો રિક્ષા ચલાવે, એનો હપ્તો પણ બાદ કરી નાખે, તો એને લગભગ ત્યારે 400 રૂપિયા મળતા હતા, બધો ખર્ચ બાદ કરતા. અને પેલો એક રિક્ષાવાળો એવો હતો કે જે 20 વર્ષથી બચત પર રિક્ષા ચલાવે, પ્રમુખ સાહેબ, 20 વર્ષથી, પણ એ માલિક નહીં, 20 વર્ષથી એ મહેનત જ કર્યા કરે. એવા માણસને મેં પહેલા વગર વ્યાજ અને વગર એની ડાઉન પેમેન્ટ વગરની 100 ટકાની સીએનજીની રિક્ષાની લોન.
આ કોઈ નાની સૂની વાત નથી કે 2001થી નાના નાના લોકોમાં જઈને આવી પ્રવૃત્તિ જો એટલી સહજ શક્ય નથી. એમના માટે સખી મંડળો બનાવવા, એમને ધિરાણ આપવું, ધિરાણ એ પણ કોઈ જમાનત વિના આપવું, અને એ પ્રક્રિયા 2001થી અખંડ રીતે 16-17 વર્ષ ચાલતી આવે છે. એ જ બતાવે છે કે આ પ્રવૃત્તિ એક મોટી પ્રવૃત્તિ છે, નાની સૂની તો ચોક્કસ નથી.
2001માં એમને સ્થાપના કરી અને સ્થાપના એ પ્રકારથી કરી કે જે વખતે માધુપુરા બેંકો સમગ્ર ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતની અંદર, સમગ્ર વિશ્વમાં પણ બેંકો રોજ બરોજ છાપામાં તૂટતી હતી, આખું અર્થતંત્ર બગડતું હતું. તેવા સમયે ને સેવા સંજોગોએ હરસિદ્ધિ કોઓપરેટિવ સોસાયટીનું પાટિયું, એનો બોર્ડ એ ટાઈમે કરેલું ઉદઘાટન, ત્યારે આજે મને એમને આનંદથી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ.
सेवा करने का मौका हमें खुमानसिंह भाई श्री जी ने जो दिया है और आप सबको विशेष जो सहायता कोऑपरेटिव बैंक की तरफ से मिल रही है और वो सहायता प्राप्त करने का स्थान आप सभी को ये परम पिता परमात्मा का स्थान जहाँ से आपको सहायता मिल रही है, तो ज़रूर उस सहायता में आपको हम यही कहेंगे कि चार चांद लग जाएंगे।